હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાબુદાણાની કાંજી, જે તમે વ્રતમાં ખાઈ શકો અને વ્રતમાં ના ખાવી હોય ને એમનેમ પણ બનાવીને ખાવી હોય તો પણ બહુ સરસ લાગે તેવી સાબુદાણાની કાંજી બનાવીને તૈયાર કરીશું. હવે શ્રાવણ મહિનો નજીક આવી રહ્યો છે તો આપણે વ્રત ઉપવાસ કરતા જ હોઈએ ત્યારે આ એક વાટકો એક સાબુદાણાની કાંજી ખાઈ લઈએ તો આખો દિવસ આપણને એનર્જી મળી રહે. તો ચાલો બનાવીએ સાબુદાણાની કાંજી. સાબુદાણાની કાંજી બનાવવા માટે મેં અહીંયા એક નાની વાટકી એક સાબુદાણા લીધેલા છે. આપણે સાબુદાણાને સારી રીતે બે ત્રણ પાણીએ ધોઈ અને પછી એને એકાદ કલાક પહેલા પલાળી દેવાના. મેં અહીંયા સાબુદાણાને આ જ રીતના લીધેલા હતા. સાબુદાણા આપણે સાવ મોટા પણ નહીં અને સાવ ઝીણા આવે છે તે પણ નહીં, આ વચ્ચેના જે સાબુદાણા આવે છે આપણે વેફરને જે બનાવીએ તે જ સાબુદાણાનો ઉપયોગ કરવાનો છે. મેં આ સાબુદાણાને સારી રીતે બે ત્રણ પાણીએ ધોઈ અને કલાક પહેલા પલાળી દીધેલા હતા. તમે જોઈ શકો છો સરસ પલળી ગયા છે અને આ રીતના સરસ જો સેજ સેજ કાચો છે, બાકી આમ પલળી ગયા છે. અને એમાં પાણી આપણે સેજ આટલી આંગળી ડૂબે એટલું જ પાણી વધારે નાખવાનું પલાળીએ ને ત્યારે. બહુ જાજુ પાણી નથી નાખીને પલાળવાના. અને અત્યારે તમે જો સેજ જરા જરા જ પાણી છે, બહુ પાણીનો ભાગ નથી. અને બહુ જાજો પાણીનો ભાગ રહી ગયો હોય તો કાઢી લેવાનું, બહુ પાણી આપણે આમાં ઉમેરવાનું નથી. મેં ગેસ ચાલુ કરીને અહીંયા એકાદ ચમચી જેટલું ઘી ઉમેરેલું છે. ઘી ગરમ થાય તો મેં અહીંયા થોડા કાજુ અને બદામ લીધેલા. કાજુ અને બદામને સેજ ઘી લીધેલું છે એમાં ફ્રાય કરી લેશું. અને મેં અહીં થોડી કિસમિસ લીધેલી છે તે પણ હું ઉમેરી દઈશ. આપણે કિસમિસ છેલ્લે જ ઉમેરવાની છે અને પછી કિસમિસ ઉમેરીને ફટાફટ આપણે એને બહાર કાઢી લેવાનું છે. અને તમારે જે ડ્રાયફ્રૂટ ઉમેરવું હોય તે તમે ઉમેરી શકો. મેં અત્યારે કાજુ બદામ અને કિસમિસ લીધેલા છે. તમે જોઈ શકો છો ઘી અહીંયા થોડુંક જાજુ છે એટલે હું થોડુંક કાઢી લઈશ. આપણે સેજ ઘી વારી કરીને જ મૂકવાની છે કઢાઈ આપણી. હવે જે આપણે સાબુદાણા પલાળેલા છે તે આમાં ઉમેરી દેશું. હવે આપણે આને સેજ ઘીમાં ઘીવાળું પેન છે આપણે તેમાં થોડી વાર રહેવા દેશું એટલે સરસ થોડાક અધકચરા શેકાઈ જશે. અને ઘીવાળું વાસણ હશે તો ચોટશે પણ નહીં નીચે. સેજ આને હલકા હાથે આપણે મિક્સ કરીશું જેથી કરીને એનો થોડો કલર ચેન્જ થઈ જશે. તમે જોઈ શકો છો એનો કલર સરસ ચેન્જ થવા માંડ્યો. આપણે થોડી વાર એને ઘીમાં સાતડેલું અને ઘી વાળી છે તમારી પેન, આપણે ઘી વાળી હતી ના હોય તો સેજ બધી બાજુ ઘી લગાવી દેવાનું પેનમાં.
અને આપણે આ કાંજી બનાવીએ ત્યારે આપણે આમાં દૂધ ગરમ ગરમ હોય તેવું જ ઉમેરવાનું, તેનાથી સરસ એકદમ ચીકણી નહીં થાય કાંજી આપણી. નહીતર શું છે, સાબુદાણા તો ચીકણા હોય તો કાંજી ચીકણી થશે. તમે ઠંડુ દૂધ કે ઉમેરશો ને તો તેમાં તમે જોઈ શકો છો સાબુદાણાનો કલર ઘણો બધો ચેન્જ થઈ ગયો. નહીતર વ્હાઈટ વ્હાઈટ હતા, હવે સરસ પાણી કલરના થઈ ગયા. હું તમને નજીકથી પણ બતાવું, જુઓ તમે, ઘણો ફેર પડી ગયો છે. હવે મેં અહીંયા અડધા લીટર ઉપર દૂધ લીધેલું છે, તેને ગરમ કરી લીધેલું છે, તે હું આમાં ઉમેરી દઈશ. આપણે દૂધ ગરમ ગરમ જ ઉમેરવાનું. હવે તમે જોઈ શકો છો આપણે જે સાબુદાણા હતા તે બધા જ ઉપર આવી ગયા છે. આ રીતે જો આવી ગયા છે ને, બધા સાબુદાણા ઉપર આવી ગયા છે. હવે આપણે આને દૂધ થોડું ઘટ થાય ત્યાં સુધી થવા દેશું, જેથી કરીને સાબુદાણા પણ સરસ તેમાં કૂક થઈ જશે અને દૂધ પણ સરસ ઘટ થઈ જશે. આપણે આ કાંજીને સરસ ઉકાળી લેશું. દૂધ આપણું અડધું થાય ત્યાં સુધી આપણે તેને ઉકાળી લેવાની છે. અને તમે જોઈ શકો છો બધા જ સાબુદાણા ઉપર આવી ગયા છે અને બધા એક એક છે. જો હવે તો શ્રાવણ મહિનો નજીક આવી રહ્યો છે, તો આ રીતે આપણે કાંજી બનાવીએ તો આપણે વ્રત ઉપવાસમાં ગમે તે રહ્યા હોય ત્યારે બનાવીને ખાઈ શકીએ. અને તમે એક વાટકી ખાવ તો પણ એનર્જી મળી રહે, તમને સરસ પેટ ભરેલું હોય તેવું લાગે. આ એક વાટકી ખાઈ લ્યો ને તો પણ તો એવી બહુ મસ્ત મજાની આ સાબુદાણાની કાંજી બનીને તૈયાર થઈ છે. હવે આપણે આને સાબુદાણા સાવ બફાઈ જાય ત્યાં સુધી થવા દે, દૂધ પણ સરસ ઘટ થઈ જાય અને સાબુદાણા પણ બધા સરસ ચડી જાય. તમે આમાં ગરમ કરીને દૂધ ઉમેરશો તો આ તમારું ક્યારેય ચીકણું નહીં થાય. તમે જો દૂધ જરા પણ ચીકાશવાળું નથી. નહીતર શું થાય કે દૂધ ઘણી વાર ઘણા બહેનોની શિકાયત હોય કે દૂધ ચીકણું થઈ જાય અમારું ને નીચે સાબુદાણા બેસી જાય. તો ગમે ત્યારે આપણે આ કાંજી બનાવીએ ત્યારે પેન આપણે ઘીથી ઘી ગ્રીસ કરી લેવાનું, અથવા તો એક ચમચી ઘી નાખીને આપણે ડ્રાયફ્રૂટ જે તળવા હોય તે તળી લેવાનું, પછી જ એમાં કાંજી બનાવી શકીએ. કેમ કે પેન ઘીવાળું થઈ જાય ને કે આપણે ના ડ્રાયફ્રૂટ તમારે ઉમેરવા હોય તો તમારે પેનને ઘીથી ગ્રીસ કરી લેવાનું અને પછી આપણે તેમાં સાબુદાણા ઉમેરી દેવાના. એટલે સાબુદાણા નીચે ચોટશે પણ નહીં અને સરસથી કૂક પણ થઈ જશે. અને હવે આપણે આને હલાવવાની પણ જરૂર નથી, કેમ કે સાબુદાણા બધા ઉપર જ છે, તો સરસ કૂક થઈ જશે. દૂધ સરસ ઘટ થઈ ગયું છે, જોઈ શકો છો. હવે આમાં હું પોણી વાટકી ખાંડ ઉમેરીશ. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ વધતી ઓછી કરી શકો. આ કાંજીનું શું છે કે ઘણીવાર તમે બધું આમાં ઉમેરો અને પછી દૂધ ફાટી પણ જતું હોય છે, તો દૂધ ગરમ ગરમ દૂધ ઉમેરશો તો દૂધ ફાટશે પણ નહીં તમારું. હવે આપણે ખાંડ નાખી થોડી વાર માટે હજી એને કૂક કરી લેશું. હવે આપણી ખીર બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. સાબુદાણા સરસ એકદમ સરસ કૂક થઈ ગયા છે. હું તમને સાબુદાણા જ બતાવું. આ રીતે સરસ કાચ જેવા સાબુદાણા થઈ જાય એટલે આ આપણી ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. બધા સાબુદાણા સરસ કૂક થઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણી આ ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. ગેસ ઓફ કરી દેશું ને એમાં ડ્રાયફ્રૂટ જે આપણે તળેલા છે તે ઉમેરીશું. તમારે જે ડ્રાયફ્રૂટ લેવા હોય તે લઈ શકો. મેં અત્યારે કાજુ બદામ અને કિસમિસ લીધેલા છે. તમારે કેસર ઉમેરવું હોય તો કેસર પણ ઉમેરી શકો. પિસ્તા, કેસર જે ઉમેરવું હોય, ચારોળી, તે બધી વસ્તુ આમાં ઉમેરી શકો. અને થોડો એલચી પાવડર. આ બધું આપણે મિક્સ કરી લેશું. તો તૈયાર થઈ ગઈ છે સાબુદાણાની કાંજી. આપણે તેને સર્વ કરીએ. મેં સર્વિંગ પ્લેટ લીધેલી છે, તેમાં આપણે આ સાબુદાણાની કાંજીને સર્વ કરીશું. જે કાજુ બદામ અને કિસમિસ આપણે તળેલી છે તે મેં બચાવેલી હતી તે ઉમેરી. સાબુદાણાની કાંજીની આ રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તો મસ્ત મજાની વ્રતમાં ખાઈ શકીએ તેવી સાબુદાણાની કાંજી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે એક નાની વાટકી એક સાબુદાણા પલાળેલા હતા તો તેમાંથી ને પણ આખા પરિવારને થઈ જાય સાબુદાણાની કાંજી બનીને તૈયાર થાય છે. અને આપણે આને વ્રત ઉપવાસમાં તો ખાઈ જ શકીએ, પણ જ્યારે આપણે કોઈ મીઠું ખાવાની ઈચ્છા થાય તો ફટાફટ બની જાય તેવી મસ્ત મજાની આ સાબુદાણાની કાંજી ફટાફટ બની અને તૈયાર થઈ જાય છે. અને ત્યારે આપણે વ્રત ઉપવાસ સિવાય પણ ખાઈ શકીએ તેવી મસ્ત મજાની સાબુદાણાની કાંજી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આ રીતે બનાવશો તો તમારી પણ સાબુદાણાની કાંજી સરસ બનીને તૈયાર થશે. નાની નાની ટિપ્સનું ધ્યાન રાખી અને બનાવશું તો પણ સાબુદાણાની કાંજી બહુ મસ્ત બનીને તૈયાર થશે. તમે આને ગરમ ગરમ પણ આપણે એને ખાઈ શકીએ અને ફ્રીજમાં મૂકી અને ઠંડી કરીને પણ ખાઈ શકીએ તો પણ બહુ સરસ લાગે.